હમણાં સાહેબ બાપુ વચ્ચે કહું એક વાત, મારે તમને હસાવવા છે પણ સત્ય ઘટનાની વાત કરું. માનસિકભાઈ, થોડાક દી પહેલા એક પરિવારને ત્યાં હું ડાભી સાહેબ લગ્નમાં ગયો. નામ આપું તો બધા ઓળખે છે. અરે નામ આપું, કેશુભાઈ નાકરાણીના સગા શાળા, અમારા પૂર્વ ધારાસભ્ય કેશુભાઈના સગા શાળા ડાયભાઈ, મારા બહુ જૂના મિત્ર, પણ હું ચૌદક વર્ષથી મળેલો નહીં. ફોનમાં વાત થયા કરે એના દીકરા હારે. છેલ્લા દસ વર્ષથી એને ફોનમાં વાત થયેલી નહીં. એટલું કે પપ્પા યાદ કરે, પણ મને બીજી ખબર નહીં. આ નરું સત્ય કહું. હમણાં હું થોડાક દી પહેલા, સાત આઠ દી પહેલા એ એના દીકરાના લગ્ન અને લગ્નના કાર્યક્રમમાં ગયો, એટલે દીકરાએ વરરાજાએ બે વાર કીધું કે પપ્પા કહે છે ઘરે પહેલા બપોરે ચા પીએ, બપોરે આવી ગયા છો તમે તો ચા પીવા પધારો. અને હું ગયો ત્યાં, ખાસ પપ્પાને મળવું છે. સાહેબ હું ઘરે ગયો પછી મારી આંખમાં આહુડ આવી ગયા. એ વડીલને બાપુ છ વાર સર્જરી કરાવેલી, જડબાનું કેન્સર. મેં કીધું વડીલ તમે દસ વર્ષથી એમ કહો કે પપ્પા યાદ કરે છે, અત્યારે એની પર છે, પણ એની હિંમત જે હતી, મોજથી બેઠા હતા. પણ મને આનંદ હું થયો એ કહું, બાપુ હાવ ગણગણાટો આમ આમ બોલે, શબ્દ ન સમજાય. પણ ઓલો દીકરો વરરાજો જે હતો ને, કરોડપતિ માણસ સાહેબ, પણ જા બાપુજી આવું ગણગણાટ ચાલુ કરે તો સોફા પાસે આવીને હેઠો બેસી જાય, કાનદીને જોયા કરે, સાંભળ્યા કરે, અને ઘડીકી ગણગણી લે. પછી દીકરાને કહે, હા કે બાપુ છોકરો સ્પષ્ટતાથી કહે કે મારા બાપુજી આ કહેવા માગે છે, મારા બાપુજી આમ કહે છે. ત્યારે મેં એક જ શબ્દ કીધો, એ કહું આપને, કે જેણે ઘોડિયા માલી બાળકના ઘૂઘવાટા સમજી શક્યા હોય અને એવી રીતે દીકરાને સાતી ઉપર મોટા કર્યા હોય ને, એનો દીકરો મોટો થઈને બાપના ગણગણાટ સમજી શકે ભલામણ. બાકી કામવાળીએ મોટા કર્યા હોય એ વૃદ્ધાશ્રમમાં જ મોકલે દો. આપણી કરતા માતાઓને ખબર હોય સાહેબ, બાળક ચૌદ પંદર મહિનાનું થાય ત્યાં સુધી કેવલ રડવા સિવાયનો કોઈ પ્રોગ્રામ ન હોય. ત્યાં સુધી ગણગણાટ પણ ડાયાભાઈ ન હોય, બાળક રડે, પણ એક માં જ એવી હોય કે બાળકનું રોણું ઓળખી જાય. લાવો હવે એને હુઈ જવું છે એટલે રડે છે, લાવો એ ભૂખ્યો છો લાગે છે. બાળક ફૂકામ રડે છે ને એ એની માવુને ખબર પડી જાય છે. આપણે બાપુજીને ઓછી ખબર પડે, કારણ કે માં બાળકને રમાડતી હોય તમે જુઓ, એ ક્યાં કરો, એને ઓહળ દેતી હોય ને માં, માં ઓહળ પાતી હોય ને તો એ એમ સરસ મજાના આમ ધીરે ધીરે મોઢામાં આમ ગોળની છે આમ પાણી કાકરી મૂકશે, મીઠું લગાડશે અને પછી એ મારો દીકરો પી ગયો, એ મારો દીકરો પી ગયો. એ ગમદીને એમ ક્યાંક મોઢું ખોલી અને અંદર મોઢામાં વાટકી મૂકી દે અને નાક બંધ કરી દે, છડપ દઈને પી જાય. હવે આનો આ અખતરો બાપુ કરે.
બાપુજી પાય લ્યો, બાપુજી પાય જાણે પાડાને સાહેબ પાતો હોય એમ, અને પાછો ઉપરથી ડારો દે, પી દો નકર નાખી આ પડીએ. વાત એટલી છે કે જેણે બાળકોને આવી રીતે હૃદયથી રાખી અને મોટા કર્યા હોય એના બાળકો બુઢાપામાં બાપનો ગણગણાટ ઓળખી શકે. અને એ રીતે થાય ને તો મને કહેવાય ગયો, ભારતમાંથી વૃદ્ધાશ્રમ નીકળી જાય. એ આ દેશની સંપદા નથી, આ દેશની સંપદા ગુરુકુળ છે. શું રાજેન્દ્રદાસ બાપુને ગુરુ મળ્યા છે? વખાણ નથી કરતો, પણ ભારતમાં આટો મારી લ્યો, કરસનદાસ બાપુ જેવો ભોળો સાધુ તમને ક્યાંય દેખાય તો મને કહેજો બાપ. બાળક જાણે રમતું હોય એના સમરથ ગુરુ સેવાદાસ બાપુ. આખી રાત ભજન કરે ને અને હવારે કહે સેવાદાસ બાપુને કહો કે બાપુ જામો પડ્યો, ત્યારે સેવાદાસ બાપુ એટલું કહેતા કે જામો પડ્યો પણ ફેર પડ્યો કાંઈ? એકલા જામા નહીં, ફેર પડવો જોવે. આપણે ભેગા થઈએ છીએ પણ કાયમ આમ ભેગા બેહજો. અઢારે વરણના શેડા તોડી નાખો, આવા સમરથ સંતોના ચરણે વી આવજો, એ આપણને રાહ દેખાડશે અને આપણી અંદર જે ધાતુ છે ને એ વધારે ભરોસાવાળી બનશે. ભાગવત આ શીખવે છે. બાકી તો તમે સાંભળી લો કોઈને આમ જો આમ અમુકે તો હાવ જે છૂટા છે, જે મોટરસાયકલ જે હાકે છે, હા, એકને તો હેલ્મેટમાંથી એરું કરડી ગયો, બોલો, હેલ્મેટમાં એના ભાગ તો જુઓ. બરાબર. એવાય બાપુ જાય હેલ્મેટના કાયદા ને પાછું ઓલા કોરોનામાં માસ્ક આવ્યા, બહુ માણા ફેર્યા. હું કામ ઉઘરાણીવાળા ઓળખી જ નહોતા એકતા. ઉઘરાણીવાળાને ક્યાં કરો, વાહે કોણ બેઠું એ નહોતું ઓળખાતું. ભાઈબંધ છે કે ભાગીદાર છે? શું માણસોએ જલસો કરી લીધો, ગજબ છે બાપુ. એક ફેક્ટરીમાં આગ લાગી, આગ કોઈ હશે કેમિકલ જેની હોય એક્સ વાય ઝેડ, પણ એવી આગ લાગી એટલે એટલી બધી ઝડપથી ડાભી સાહેબ આગ લાગી ગઈ, એક પણ કર્મચારી, એક પણ માણસ ફેક્ટરીની બહાર ન નીકળી શકે, આખી ફેક્ટરી ભડથું. હા, મીડિયાવાળાને બધા કહે છે આગ લગી, કુછ પતા નહીં ચલતા. પણ એનો કંપનીનો માલિક બહુ સારો, એ ડાયરેક્ટ આવી ગયો મીડિયામાં કે મિત્રો મારા કર્મચારીઓ નહોતા, મારા ભાઈઓ હતા, મારા ભાઈઓ હતા.
મારા ભાઈઓ હતા, મારા કર્મચારી નહોતા, મારા ભાગીદારો હતા. હું આટલી ડિક્લેર કરું છું, એનો સરકારી વીમો પેપર ઉપર જે મળવાનો છે કાયદેસર તો મળશે જ, પણ કંપની તરફથી જેટલા એ જાન ગુમાવી છે એના ખાતામાં એકાવન એકાવન લાખ રૂપિયા નાખી દઉં છું. હવે જે કામ કરતા એના ઘરના ટીવી તો જોતા જ હોય ને, એ હજળ થઈ ગઈ એક બાય, કોક જ હોય આવું હજળ થઈ ગયા. ક્યાં
માલિક થોડો કહેવાય, ભગવાન કહેવાય, ભગવાન. હા બટા અહીંયા આવી તો આ હમાસાર આવે, આ જે તાર બાપા જે કંપનીમાં કામ કરતા ઈ જ હળગી.
હા મમ્મી, હા હા મોમ,
એ તે.
અને મનમાં થવા મળ્યો ખાતામાં એકાવન લાખ આવે છે. હવે એકાવન લાખનો બાપુ હરખ રાખવો, એ દબાવીને પાછું રોવું કેવું અઘરું થતું છે.
બેઠી બેઠી ભગવાનની મરજી હોય એવું થાય, એમાં થોડા કોઈને બાપનું હાલે બાપા, વિધિના કોઈ ન ફેરવે આંકડા. માણસ એ દુઃખ તો થાય, બટા લાય તાર બાપાનો ફોટો આગળ જરૂર પડશે.
છોકરે ફોટો આપ્યો, પણ ફોટામાં તે પોપટભાઈ ઓલી માખ્યું બે બેન કાળી ટીલિયું પડી ગયેલી હો. એ બેને ફોટો
મને સપનામાં નહોતું, મારે ફોટો હારો કરવો પડશે. એ ભગવાન, એના આત્માને શાંતિ દેજો. એ બટા તારું ધ્યાન રાખજે મારા દીકરા, અને તમે તે તમારા આત્માને સદગતિ કરજો. માયાભાઈનો પ્રોગ્રામ રાખજો, એકાવન લાખ.
હજી બિચારી આમાં ફોટો સાફ કરતી જાય ને ધોતી જાય, ત્યાં દરવાજે ટકોરા થયા. એમ નહીં, એમ નહીં, એમ છે. બેને ફોટો મૂકીને દરવાજો ખોલ્યો, ત્યાં તો ઘૂઘુ ઊભો ઊભો માવો છોડતો હતો. બોલો, એ બેનને થયું કે આ આ અત્યારે પદ્માન મળવા આવ્યો કે શું થયું એમ? એ બેન નામ પદ્મા હતું. કે આ ભૂતથી મળવા આવ્યો છે? એટલે સમાચાર કહે છે કોઈ માણસ બહાર નથી નીકળ્યું, એક માણસ નથી બચ્યો ને આ આ હામો માવો છોડો. એટલે બેને પગ હામું જોયું, એટલે ભૂતના પગ અવળા હોય ને, તો બેને આમ પગ હામું જોયું, આના સીધા હતા.
તમારા પગ સીધા કેમ? તક સીધા ન હોય તો કે ઊંધા હોય.
તો બેન અડવા મળ્યા.
ઓલો કે હું છે પણ દરવાજા તો આમ અંદર તો આવવા દે. અંદર કેમ આવવા દેવું? તમારી ફેક્ટરીમાં આગ નથી લાગી?
કે લાગી ને, લાગવા વાળી લાગી ગઈ. સમાચારમાં કે કોઈ નથી બેસ્યું, કે કોઈ નથી બેસ્યું, કોઈ નથી બેસ્યું, બાય પાછી
તો તમે તમને હું થયું?
શાંતિ રાખીને હું કાંઈ હું હું આમ જ ઊભો છું.
હમાસા તો કે ને કોઈ નથી બેસ્યું. બોલો કે કોઈ નથી બેસ્યું. તાક તમે? હું માવો લેવા બહાર ગયો હતો. પછી જે બાપુ બાઈ ખીજાણી કે તું નહીં ખાવ, માવા બેન કરો, માવા બેન કરો, પણ વ્યસન વાલી બહાર નથી આવો, કારણ કે માવો એકાવન લાખનો છો સાહેબ. આ એની વાતો ન રહે બાપ. હે, કોઈ કોઈ પાસે સમય નથી સાહેબ. કાગળ વીણે છે એ તે એપલનો ફોન લઈને બેઠા, એ આમ બેઠા બેઠા આમ કહેતા, અરે એ ક્યાં કરો. એક બેન ને ત્યાં એક ભિખારી માગવા આવ્યો, એ દઈ જાજો રોટલો હોય ઈ. તો બેન રોટલો ને એવું દેવા આવ્યા, તો કે મેં તમને ભાઈ ત્યાં જોયા હોય એવું લાગે. તો એ ઓલે કીધું કે બેન આપણે ફેસબુકમાં ફ્રેન્ડ છીએ. લે હવે આમાં આમાં જોજો તમે, આમાં ચાક આમાં હા આમાં કોણ ક્યારે ક્યાં ફ્રેન્ડ થાય એ નક્કી નથી. હા, ફ્રેન્ડ તો થાય પાછા ફ્રન્ટ થાય. પણ તમારી ફેસબુક ભાગવત હોવું જોઈએ, તમારી ફેસબુક ભગવાન ગીતા હોવી જોઈએ. ગીતાને ખોલીને મોઢું જોજો કે આમાં હું કેવો લાગુ છું. પગે લાગીને કહું યુવાન મિત્રોને, તમારા દીકરા તરીકે ભીખ માગીને કહું કે એક એક વાર ગીતા વાંચી લેજો. અને એક વાર ગીતા વાંચી લ્યો અને પછી તમારા જીવનમાં શું ફરક આવે એ જોઈ લેજો. આજે એક માણસને એવું થઈ ગયું છે કે સારી જગ્યાએ સારી હોટલમાં બેસવું, બેઠા બેઠા ત્યાં પછી જે તે કાંઈ પીણા પીવાન, સો ટકા હું એમ નથી કહેતો કે પણ અમુક આનંદ ન કરતા, પછી જાતિ જિંદગી એ આનંદ તમને બહુ નડશે. પણ અત્યારે જેણે રૂડા સત્સંગ કર્યા હોય ને.